Jai shree Krishna mitron, swagat che mari channel Gujarati Swaad ma. Aaje hu tamari sathe rotli, bhakri ane bhat sathe khavani maja aave evi magni rasavadi dalni reet laine avi chu. Aa dal ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને પચવામાં પણ એકદમ હલકી છે. તો તમે આ રીતે એક વખત દાળ બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો મેં એક વાડકી મગની મોગર દાળ એટલે કે પીળી જે દાળ આવે છે એ દાળ લઈ લીધી છે. એને મેં એક તપેલીમાં લઈ લીધી છે અને બેથી ત્રણ વખત પાણીથી ધોઈ અને અડધો કલાક માટે હું એને પલળવા માટે મૂકી દઈશ, જેથી દાળ જલ્દીથી ચડી જાય. તો એક વાડકી મેં દાળ લીધી હતી, તો બે વાડકી પાણી લેવાનું છે. દાળ મેં ધોઈ અને હવે દાળને પલળવા માટે મૂકી દઈશ. તો જે વાડકીથી મેં દાળ માપીને લીધી છે એ બે વાડકી મેં પાણી ઉમેરી દીધું છે અને અડધો કલાક માટે એને મૂકી દઈશું. તો અડધો કલાક પછી મગની દાળ સરસ પલળી ગઈ છે. હવે એમાં પાંચ ટીસ્પૂન હળદર અને પોણી ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેરી દીધું છે. અને હવે એક પ્રેશર કુકરમાં મેં પાણી લઈ લીધું છે અને એની અંદર હું આ તપેલી મૂકી દઈશ અને પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને ત્રણ વિસલ લગાવી દઈશ. ત્રણ વિસલમાં દાળ સરસ બફાઈ જશે. તમે ડાયરેક્ટ પ્રેશર કુકરમાં પણ દાળ બાફી શકો છો. હવે ત્રણ કળી લસણ અને બે લીલા મરચાં લઈ લીધા છે, એને ક્રશ કરી દઈશું. તો ત્રણ વિસલ પછી દાળ સરસ બફાઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ દાળ બફાઈ ગઈ છે અને દાળ પલાળી હતી એટલે એને બફાતા પણ વાર ના લાગે. હવે લસણ અને મરચું મેં ક્રશ કરીને રાખ્યા છે એ ઉમેરી દીધા છે. તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે જરૂર મુજબ પાણી ઉમેરીશું. તમારે દાળ જે પ્રમાણે ગાઢી પતલી રાખવી હોય એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અત્યારે મેં એક વાડકી જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે એમાં વઘાર કરી દઈશું. તો કઢાઈમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે, એક ટીસ્પૂન જીરું, એક સૂકું લાલ મરચું અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. અને ત્યાર પછી બાફેલી દાળ ઉમેરી દઈશું આ રીતે અને બીજા મસાલા પણ કરી દઈશું. જરૂર મુજબ મેં થોડું પાણી ઉમેર્યું છે. અત્યારે બીજી એક વાડકી જેટલું મેં પાણી ઉમેર્યું છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું તો મેં પહેલેથી ઉમેરી દીધું છે. તો એક ટીસ્પૂન લાલ મરચું પાવડર અને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને બધું જ મિક્સ કરી અને આઠથી દસ મિનિટ માટે ધીમા તાપે હું એ દાળને ઉકળવા દઈશ. તો આઠથી દસ મિનિટમાં દાળ સરસ ઉકળીને તૈયાર થઈ જશે. આ દાળ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત બનાવીને જરૂરથી ટ્રાય કરી જોજો અને તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આઠથી દસ મિનિટ પછી દાળ ઉકળી ગઈ છે. એક ટીસ્પૂન મેં લીંબુનો રસ ઉમેરી દીધો છે અને થોડી બારીક કાપેલી કોથમીર ઉમેરી દીધી છે. તો મગની મોગર દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી અને મેં સર્વિંગ બાઉલમાં લઈ લીધું છે. આ દાળ રોટલી, ભાખરી અને ભાત સાથે ખૂબ જ સરસ લાગે છે.